જય રોમભાઈ.
આ છોકરો હું હવે હેજી હેજીને થાક્યો છું.
હા. હા.
એક વાત કહું?
હા, બોલો બોલો.
આ આવતી કાચક હું ભાનું ના ભાનું કોક યાદ ગીની નહીં ને છોકરો તમે.
હા. ડોશી લાવી રમેકડું લેવું છે.
અને આ છોકરા બે મોથી માન્યા કોઈ નહીં આવું.
તું શું લેવું તાન?
આ મહિનાની ખાસિયત છે.
શું ખાસિયત છે?
ઘોડા અને ઊંટ.
હા.
એ બે વાયકન પ્રખ્યાત છે આ મહિનામાં.
એવું છે?
એટલે આપણે માનો વિચાર તો ઘોડો ના વાળો હતો છોકરા.
બરોબર.
એટલે શું કરવું તમારે? ઘોડો ના આવશે કે ઊંટ ના આવશે તમારે?
તમને શું અહીંયા બેસે છે?
મને તો ઘોડા ના આવે ના છે.
હા.
ઊંટ લો ઊંટ, જે ગામમાં બે તો ઊંચા ઊંચા લાગો.
આ યુવા છોકરા તું છે તો ઊંટ નહીં.
ઊંટ લઈ લઈએ.
જેઠા.
બોલો બ્રો.
ભાઈ.
હા.
મારી વાત હોભળ.
બોલો બોલો.
કોઈ આપણે મેળામાં આયા છે.
હા.
ત્યાં મેળામાં આપણે હારો હેલતાર તો ઊંટ લીધા વગર જવું નહીં.
ના, સાચી વાત છે ને.
એટલે ઊંટ હારો લેવા જોતો નહીં. પણ તો ઊંટ નતો હારો આવ્યો.
ના, ના. ઓવે ઓવે.
કાકા, ઊંટ લે હે તો પાઈ પેલી ઠેલી મારી દે તો ઊંટને ચારો કોણ નાખશે?
એટલે પણ ઠેલી તો ચોક ચોક મારું છું, તું સાવા મેળા મને સાવો કરાવી છે.
ના, વાત તો સાચી છે કાપા. પછી તમે પડ્યા હોય પી પીને ચોકડીએ અને ઊંટ ગાડી બધી જ લઈને પડો છો ચોકડીએ, પછી અમે કાઢવા આવે તારે.
એ તો સાચી વાત છે જેઠા, તો મારે ટેવ પડી ગઈ, શું કરું કે હવે?
ભાઈ કાઢવા જવું પડે આપણે.
પણ એ તો સોટો પાણી ઓછું રાખવું પડે પછી.
અલ્યા વધી જાય મોંમાં દહ દહ થઈ જાય છે.
ઓવે.
મને રહેતું નહીં. અને મારી વાત હોભળી છે, આ ઊંટ જે ઊંટ કેવો હશે? આ ગોરલ લખેલું ઊંટ જો કે કેવો હશે લ્યા?
લાગે છે આમ ટકોરા જેવો છે.
કાકા, મારમાં જેવો છે આમ તો.
કેવો હશે લ્યા? અલ્યા, તારી માન શું કે યાદ કરાય? 15 વર્ષ જતી રહી તું એને કઈ યાદ કરાવી, મને જમતમ થાય છે. એને યાદ ના કરાય. કેવો ઊંટ છે જો.
ના ગાભા, વાત તો સાચી છે હો. આ તારી ડોશી જેવો જ છે જો.
એટલે અમારે ડોશીને શું કામ યાદ કરાવો તમે મને?
પણ એ ખાઈ પીને તાજો થઈ રહ્યો છે, એવી તારી ડોશી ખાઈ પીને તાજી થતી હતી.
એટલે
કોઈ કશું હળી ભાજી કટકોઈ કરતી નથી.
પણ તાન તેમાં તો વાત છે, તાન તેમાં તો ગાડી મેલી 15 વર્ષ.
ઓવે ઓવે.
અને મારી વાત ખબર જેઠા?
હા.
તો આ ઊંટનો કોઈ ધણી દેખાવ નહીં, હવે ભેડ બીજા ઊંટ જોઈએ.
ઓવે ઓવે, હલો હલો.
ઊંટ લેવો તો લઈએ, હતો નહીં, પણ પેલા શકનમાં ચા પી લ્યો.
ના, સાચી વાત છે ગાભા.
પેલા ચા પી લો તમે બે જણા.
ઓવે.
કાકા, ચા લો બે.
હા લ્યો.
મુહૂર્તમાં ચા પીને જઈએ તો સારું રે.
શકન હારા થાય ને ફટ જાય.
ઓવે, ઓવે. 100 રૂપિયાની વાત છે.
કાકા, માર તો ચા નહીં પીવો.
તમ તારા નહીં પીવો લ્યા?
નહીં પીવો ને.
એટલે પી લે ચા, હારો બનાવી કાકો મસ્ત.
નહીં પીવો.
હા, તો આ બે જાય તો ના પીવો હોય તો. આહા, છોકરા.
છોકરા, આગો જા.
કાકા, આ શું કર્યું? હલડે કાવતરું કાકા, ના કરો.
ના પાડી હતી મીએ, ત્યારથી ના પાડી હતી, જોયું તું એ કેવું કર્યું?
તોય હલડે તોય હલડે કાવતરું કઈ નાખ્યું.
ઓવે, ના પાડી હતી ગાભા તમને કે આવું વ્યસન કરશો ને તો નહીં મેળાવે પાછો, હંગત નહીં આવું એમ કીધું તું મીએ.
અલ્યા વ્યસન પણ અલ્યા સાચી વાત છે, પણ મારે ટેવ છે એ ચો જાય કે હવે ચો મારે મેલવી?
હા હા હા, વાસ મારી રહ્યું છે, જો ગંધે ગંધ મારે છે ઓમ.
આ તો પેલું બરહળિયું છે લ્યા.
ના ઊંટ લેવાનું જતા હતા.
અલ્યા ઊંટ તો હું લઈ આલું, અસલ લઈ આલું છું.
લે ઊંટ ને ગાડી બધું તું તો લઈને ચોકડીએમ જાય એવો છે.
અલ્યા એ તો રહેવાનું થોડું ઘણું રહેવાનું હવે હડો હું
આવી તા ને આવી તા ઢેસી ઢેસી ઊંટ લેવા આવો છો.
તો ચા પીધો કે નહીં પીધો કેજે હવે.
હવે નહીં પીવો મારે ચા. લે હેડ છોકરા.
જેઠા
હા
હા,
પોત વાગી ને એટલે મારા પગ દુખવા માંડી.
હા, એ તો સાચી વાત છે, પણ ગાભા જો જાય એ આગળ ને આગળ ના હોય પાછું હોય
પછી અભાણ એના પર મને ગીત યાદ આવે કે પોત વાગે ને પગ મારા દુખે, મોડું થાય તો માથું મારું દુખે.
કેવું. હા હા હા, જો છોકરા,
કપાળ કેમ નહીં દુખતું આર્યું?
એ તો ચોથી દુખે, ઠેલી બે મારી અત્યારે તો ચોથી દેખાય અડો મેડમ. છોકરા પેલો ઊંટ જો, ઊંટ કેવો હતો?
હા, એ હારો હતો આમ તો, પણ માપનો હારો હતો.
આ જો આ બીજો ઊંટ પાડજે, આ જો આ જેસલમેરી ઊંટ છે કેવો કહેવાય છોકરા? હારે
લે ગાભા લાગવામાં તો સારો લાગે છે.
ઊંટ છે હારો પાછો, મને જોવા દે કેવો છે.
ઓવે, બટકા નહીં પડતો ની જોજે.
એટલે આ તો બકરી જેવો ઊંટ છે, એટલે હારો છે. તો ભાઈ શું કિંમત છે આની?
55,000.
એટલે આ 55,000 નું ના લેવાય જેઠા, લેવા 55,000 રૂપિયા?
હા હા હા, ના ના, મૂકવું પડી જાય.
એટલે 55,000 તો ભેંસ આવે ચાલ, 5 લીટર દૂધ કાઢે હેડ.
ઓવે.
છોકને હેજ
હા આયો, અરે જુઓ બા.
અહીંયા છોકને આટો મને અહીંયા હતો હતો.
પણ જુઓ જ ખરા, શું ડાયરેક્ટ ના પાડો છો?
ના પણ છોકને જોઈને જ ગયા છે.
જોવા જોવા બરોબર.
અહીંયા ગંગા બચકુ ના બને જોજે તું.
જોવા જોવા જો આ જો બાપડો કોઈ કરતો નહીં, આ બનાવો.
અહીંયા છોકના મને નહીં એ છોકના જોજે કેટલા ખાજા છે.
હા લે હાડો તમે પેલું ભાઈ બીજો જો.
હવે બીજો જુઓ, ટેકરા વાળો જુઓ, ખાડા વાળો ના ગમતો હોય તો
હજે બીજો છોકરા છે ગંગા
હા આ જો કાકા,
ટેકરા વાળો આયો.
તું આના ખાજા છે જોઈ તું.
પેલું બાદ ફરીને જોવા જ ખરા.
તો જો જોઈ કે ખાડા જ દેખાય છે આજ તો.
તમે ખાડા હો ના.
ના છોકરા ખાજા હોય તો માને શું બધું ખાજા હોય તો પછી આપીને ખાજા પાજા.
એવું છે?
અહીંયા છોકરા આમ કરતો બહુ આચવાનો છે આનો તો.
તમારે તો તમારે જેવડો નેસો જુઓ છે ને.
ઠેકડા ભાત
ના છોકરા
લે હેડો, આ બાજ
જેવો જોઈશે તમારે તો.
ના લે જોવો છોકરા માને.
આવો રા, આ બાજ આવો રા, આ બાજ આવો રા, ઓય આવો.
અરે સાલ છે.
આ સાલ છે કાકા,
ના છોકરા આનો તો મસ્ત છે.
જુઓ તાણ જુઓ પેલા, પછી બોનું ના કરતા ઘેર જઈને.
હો હો છોકરા હું પેલા હું જોઈ લઉં. જોજે છોકરા ઊંટ તો હારો છે.
જબર જબર.
મને માલિક કઈ જશે?
આ માલિક ઉભા.
આ બાજ આવો, આ બાજ આવો, જુઓ કેટલો ગરીબ છે ભાડો.
ગણ્યું છું આ તો.
તાણે કેટલો ગરીબ.
બોલો લે ભાઈ, બોલો, શું છે? એમને ઊંટના વળિયા છો, શું છે?
અલે ભાઈ શેઠ, શું ભાવ છે ઊંટનો?
શું છે બોલો? આ ઊંટ તમે નહીં લે કો
એટલે બોલો તો ખરા, એ તો અમારી પહોંચે છે, તમે લે.
ભાઈ, ઓના 70,000 રૂપિયા ગણવાના છે.
કાકા
શું છે છોકરા કે?
કેટલા પૈસા કઈ છે ખબર છે?
વાબનો તમુ 70,000 રૂપિયા કે છે.
તો શું કરશે બોલો હવે?
નહીં ને છોકરા, મન જો હાનો જ ના તો સાનો.
એટલે છોકરા ડોહા તો ઉપાધિ કરી છે,
તો એ ગમતો જ હોક લઈ લેતા, આપડે તો પૈસા હાલવા છે.
પણ આટલો મૂઘો
છોકરા તું આંજે તો કશું વિચાર ના, તું આંજે આને તાના પૈસા.
રાશી પાડવો છે?
ઓ ના ના, આ 70,000 રૂપિયા તમારા.
પૂરા છે ગવાન?
ગણો ગણો,
હા, પૂરા પૂરા ગણી લો.
એ જોઈને ફેરવીને લઈ લેજો પછી છૂટા.
પેલા ફેરવો, પછી પાછા ઘેર જઈને બોને કહ્યું કે પાછો આલો, એ નહીં ચાલે, નહીં લે.
એ તો ગમી ગયો છોકરા, ગમી ગયો, આનો ઊંચો
લે ડોહા ઘેર જઈને તમે કોક કરશે ઉપાડી જાય હો.
ના જોઈ જોઈ તું
હા, છોડી આલો હળો તન હવે.
મારો ભાઈ, આ તો મેળો છે, પૈસા ગણવા પડશે.
ગણવા તું છોકરા.
ગણી લો ગણી લો,
70,000 રૂપિયા ગણો.
તમે વાના પર ગમે બેન ચડીને ફરજો, ઊંચા ઊંચા લાગશો હવે.
ના છોકરા, માને ના શું જોવાનો છે? તું શું ઊંચો?
પણ ન્યા તો છે, તમે ઉપર નહીં બેહો,
એટલે હું થોડો ઊંચો ના જો ના છોકરા જોઈ આવ્યો.
ઊંઘવા દે, ઊંઘવા દે ફૂમતાજી.
એટલે કમ્પ્લીટ બંડલ કરીને લાવે શું છે?
પૂરા છે કે?
તાની હા છોકરા જઈને
પૂરેપૂરા છે ભાઈ.
લઈ લો,
છોકરા ઉઠ ના તું છોડ.
છોડ છોડ તું છોડ.
દોરો દાડે કરો કંકુના, બેસી જાઓ ઉપર બે જણા બેસી જાઓ, લ્યો
બેસો કાકા, બેસો,
છોકરા
બેહાડેલું.
મેળામાં પડો.
પ્યાલા તું બેસ.
એટલે તમે બેહો.
માને બેહું છે
વાહ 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 વાહ, મોરે તારે બેડા.
ના, માને બેહવાનું છે.
આ ઢોકું ન પડ્યું. બેડા, તું ઢોકું રાખ.
ના આયુ પકડ.
પકડી બેસજો,
બેસજો હો વગી.
ગંગા તું બેસ.
આ બેઠો, પકડજો.
પકડજો કાકા, તમે જઈએ, પકડજો.
હો હો છોકરા, ના છોકરા, ઊંટમાં તો મજા જાય છે,
કેવો કેવી મજા આવે છે.
જબર મજા આવે છે ઊંટમાં તો.
ઓહો હો હો, આ મેળો જો પણ મેળો
ના કેવું લાગે છે છોકરા ઊંટમાં તો.
જબર મજા આવે. આ બાદ ભાળો મેળો જો મેળો કાકા.
ઊંચું ઊંચું દેખાય કાકા.
હા
મારી મમ્મી આવી હોય તો બેહાડ છે, મજા દો.
જબર મજા આવે.
જવા દઉં, જવા દે.
જવા જા.
આ મારું 500 પાટણ. હા.